હેલો, કેમ છો બધા? હું છું નરેન્દ્ર પંડ્યા. નરેન્દ્ર પંડ્યાના રસોડામાં આપ સર્વનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે ચોમાસાની સિઝન છે, વરસાદ ઝરમર ને ધોધમાર આવતો હોય છે. તો ચોમાસાની સિઝનમાં શું ખાવાની મજા આવે? bhajiya, મેથીના ગોટા, દાળવડા, બટાકાવડા, એ બધું ખાવાની મજા આવે ને? તો આજે હું તમને એક ભજીયાની સ્પેશિયલ વેરાયટી કે જે તમે નામ પણ નહીં સાંભળ્યું હોય અને કોઈ દિવસ જિંદગીમાં ખાધી નહીં હોય, એ ટાઈપના હું bhajiya બનાવીને આપું છું. એ પણ શાના હોય છે ખબર છે? આ જે આ Khajoor છે ને, આ Khajoor અને આ ચટપટા અને આ હલ્દીરામનો ખટ્ટા મીઠા ચવાણુંનું પેકેટ છે, બરાબર? હવે બસ આમાંથી જ આપણે રેસીપી બનાવવાની છે. શું બનાવવાની છે? એ રેસીપીનું નામ શું છે? ખટ્ટા મીઠા તીખા અને ખજૂરના bhajiya. તમે જિંદગીમાં પણ નહીં જોયા હોય કે ખાધા પણ નહીં હોય, તો આજે હું તમને બતાવું છું. અને એ ઇન્સ્ટન્ટ છે. આ તૈયાર પેકેટો બધા બહાર મળે છે, ફક્ત તમારે રેડી કરીને અંદર તળીને ચાલુ કરવાના છે. તો ચલો આપણે મોજ માણી લઈશું Khajoor અને ખટ્ટા મીઠા ચેવડાના bhajiya. હર મહાદેવ, કેમ છો બધા? હું છું નરેન્દ્ર પંડ્યા. નરેન્દ્ર પંડ્યાના રસોડામાં આપ સર્વનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે એક નવી રેસીપી હું તમને જે બતાવું છું એમાં શું શું સામગ્રી જોઈએ એ હું તમને બતાવી દઉં. આ રેસીપીનું નામ છે ખટ્ટા મીઠા તીખા ચેવડાના અને ખજૂરના bhajiya, જે તમે જિંદગીમાં પણ ખાધા નહીં હોય. અને હવે આ તમે બનાવજો, એકદમ ઇન્સ્ટન્ટ છે, કોઈ માથાકૂટ નથી અને ફટાફટ થઈ જાય. અને કોઈ પણ ગેસ્ટ આવે એ લોકોને પણ બનાવીને આપશો તો ખુશ થઈ જશે. તો આ છે નરેન્દ્ર કાકાના Khajoor ચેવડાના bhajiya. ચલો જોઈ લઈશું રેસીપીમાં શું શું સામગ્રી જોઈએ. આ હલ્દીરામનો chevdo લીધો છે. આવા મેં એક પેકેટ લીધું હતું, આટલું પાંચ રૂપિયાનું ફક્ત પેકેટ આવે છે. અને આ ચટપટા સ્પાઇસી chevdo છે, એ પણ મેં એના જેટલો જ માપનો મેં લીધેલું છે. અને આ બંનેને મિક્સ કરીને મેં ગ્રાઇન્ડિંગમાં પાવડર બનાવી દીધો છે.
આ Khajoor છે. આ Khajoor આ ક્લાસિકની જે આવે છે એ તમે વાપરીને જો કરશો તો બહુ મજા આવશે. ક્લાસિક અથવા આ રીતના મોટી મોટી Khajoor જોઈએ, બરાબર. આ આની અંદર ઠળિયા છે અને આ મેં ઠળિયા કાઢીને તૈયાર રાખ્યા છે. આ રીતે અંદરથી ઠળિયા કાઢી નાખવાના, આ રીતના રેડી રાખવાના. આ ચણાનો લોટ લીધો છે, જરૂર પ્રમાણે ચણાનો લોટ લેવાનો અને મીઠું અને સોડા, બસ આટલી વસ્તુ જોઈએ અને તેલ તળવા માટે. તો હવે જોઈ લઈશું આપણે કઈ રીતે બનાવવાનું. હા, મેં ચણાનો લોટ લીધો છે, એમાં થોડું થોડું પાણી નાખવાનું અને એને લિક્વિડ થોડું જાડું રાખવાનું છે, bhajiya ઉપર ચોટે એ ટાઈપનું. હજુ થોડું જોશે પાણી, બસ આ ટાઈપનું જાડું રાખવાનું, જોઈ શકો છો તમે. હવે આ જે ચણાના લોટનું ખીરું તૈયાર કર્યું છે ને, એના પ્રમાણમાં આપણે સ્લાઇટ મરચું નાખીશું અને સોડા નાખીશું થોડા, એક ચપટી ભરીને જ સોડા નાખવાના છે, જેથી પોચા રૂ જેવા થાય. અને સ્વાદ અનુસાર મીઠું. હવે આને પાછું ફરીથી એક વખત મિક્સિંગ કરી નાખવાનું. હવે આપણે ખીરું આ પાંચેક મિનિટ જેવું પલાળી રાખીશું, એટલે એક રસ થઈ મસાલો મિક્સ થઈ જશે. ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી દઈએ, બરાબર. આ જે ખજૂરના ઠળિયા મેં કાઢીને તૈયાર રાખ્યા છે Khajoor, અને હવે જે આ પાવડર બનાવ્યો હતો ને ચવાણાનો, એને આપણે એની અંદર ભરી કાઢવાના છે. પાવડર કઈ રીતના ભરવાનો એ હું તમને બતાવું. આ રીતે ઠળિયો ખોલીને અને આમ કરીને હાથેથી દબાઈ દેવાનો એકદમ.
અને ફૂલ ભરી કાઢવાની. હાથેથી ખાસ દબાવવાનું, નહીં તો પછી તળતી વખતે એ બહાર આવી જશે. જો કે ઉપર ચણાના લોટનું પડ આવશે જ, આ રીતે દબાવીને ભરજો તો એનો ટેસ્ટ પણ સારો આવશે અને એકલા ખજૂર ગળ્યા પણ નહીં લાગે. ખટ્ટા મીઠા તીખા એવા bhajiya આ રીતે હું બધા ભરી કાઢું છું. જુઓ, મેં આ રીતે બધી ખજૂર ભરી કાઢી છે. આ રીતે ભરી કાઢવાની, બરાબર. હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું અને આ જે આપણું ખીરું છે એ પણ તૈયાર થઈ ગયું છે. આવું થીક હોવું જોઈએ. આ રીતે બધા ખજૂરના જે ભરેલી છે એ ચણાના લોટના ખીરામાં નાખી દેવાની અને આ રીતે મિક્સ કરી નાખવાનું. અને પછી જે આ ચમચી વડે વધારાના ચણાનો લોટ કાઢી નાખવાનો અને આ રીતે ઉતારી કાઢવાનો, ગરમ તેલમાં નાખી દેવાનો. હવે તેલ આવી ગયું છે એટલે હવે સ્લો ટુ મીડિયમના ગેસ ઉપર કરવાનો. આ રીતે ખજૂર લેવાની ખીરા સાથે અને આમ કરીને મૂકી દેવાની. એ રીતે બધી ખજૂર મૂકી દેવાની. ધીમે ધીમે ઉપર આવશે તમારે. હવે થોડા આગા પાછા કરવાના, થોડા બ્રાઉનિશ થાય ત્યાં સુધી એને રાખવાના છે.
આ bhajiya છે ને તમે ફરાળી રીતે પણ બનાવી શકાય છે. ફરાળી રીતની અંદર બનાવવું હોય તો જે આપણે ચણાનો લોટ વાપર્યો હતો ને એની જગ્યાએ ફરાળી લોટ લેવાનો અથવા કે રાજગરાનો લોટ લેવાનો, એને પલાળીને આ રીતે ખીરું બનાવવાનું. અને બીજી વસ્તુ જે આપણે મિક્સ ચવાણું લીધું હતું એ ફરાળી જે મિક્સ ચવાણું આવે છે ને તીખું, એનો પણ તમે ઉપયોગ કરીને આ રીતે ફરાળી bhajiya પણ બનાવી શકાય છે. અને વેફર, બટાકાની તીખી વેફર આવે એ જ અને તીખો chevdo હોય એ બંને મિક્સ કરીને આ રીતે પાવે એનું પાવડર બનાવીને ખજૂરની અંદર ભરી કાઢવાનું. અને આ રાજગરાનો કે ફરાળી લોટ હોય એ ખીરામાં નાખીને આ રીતે તળી કાઢો એટલે ફરાળી Khajoor bhajiya. જુઓ આવા બ્રાઉનનેસ થવા જોઈએ. અને આ તૈયાર થઈ ગયા છે આપણે Khajoor ચેવડાના bhajiya. તમે ખાશો અને તમારા ગેસ્ટ આવ્યા હોય એ લોકોને પણ ખવડાવશો તો બહુ જ ટેસ્ટી અને સારા બન્યા છે. અને વખાણ કરશે કે તમે આ રીત ક્યાંથી શીખી લાયા. પાછા તમે કહેજો કે ભાઈ આ નરેન્દ્ર કાકાના રસોડાના bhajiya છે સ્પેશિયલ. દોસ્તો, આ Khajoor, તીખા chevdo અને મીઠા મિક્સ ના ચેવડાના bhajiya તૈયાર થઈ ગયા છે. તો તમે પણ અચૂક બનાવજો. કેવા બન્યા એ તમે કોમેન્ટ બોક્સમાં શ્યોર જણાવજો. આ નવી યુનિક અને ઝટપટ થાય એવી રેસીપી છે. આ જ bhajiya તમે ફરાળી આઈટમો બધી વાપરીને તમે, મેં અગાઉ વિડીયોની અંદર બોલી ગયો છું એ પ્રમાણે યુઝ કરજો તો ફરાળી પણ bhajiya બની શકે છે. હા, અત્યારે મેં તીખા ચેવડા અને મિક્સ મીઠું મિક્સ ચવાણાના bhajiya બનાવ્યા છે. પ્લસ આ Khajoor, Khajoor મેઇન છે. આવી નાની નાની Khajoor હોય ને તો તમારે આખું ને આખું ભજીયું તમે ખાઈ શકો છો. અને પેલી મોટી Khajoor હશે તો તમારે તોડવાના વખત આવે. આ દાખલા તરીકે જુઓ તમે આ રીતે. તો આ નવી યુનિક રેસીપી તમે અચૂક બનાવજો અને કેવી બને છે bhajiya તમારા એ પણ જણાવજો મારા કોમેન્ટ બોક્સમાં. અને બીજી વસ્તુ કે આ હું તમને બધી આ બધી વસ્તુઓ બતાવું છું, એનો કંઈક બેનિફિટમાં મને મારા વિડીયોને અને મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો તો આ નરેન્દ્ર કાકા ખુશ થઈ જશે. અને તમારા બેઠેલા આંટી જે સ્વર્ગવાસ થયેલા છે એ પણ ઉપર બેઠા બેઠા ખુશ થશે. તો અચૂક તમે કરજો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. હર મહાદેવ.